ફિલ્મ ડિરેક્ટર અનુરાગ કશ્યપની મુશ્કેલીમાં હવે વધારો થઈ રહ્યો છે. થોડા દિવસ પૂર્વે બ્રાહ્મણો વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો વિવાદ હવે વધુ વકર્યો. અનુરાગ કશ્યપે બ્રાહ્મ સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો વિરોધ ગુજરાત સુધી પહોંચ્યો. સુરતમાં ફિલ્મ ડિરેક્ટર અનુરાગ કશ્યપ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ સાથે બ્રહ્મ સમાજ રસ્તા પર ઉતર્યો. અનુરાગ કશ્યપે બ્રહ્મ સમાજ વિરુદ્ધ અપશબ્દોનો ઉપયોગ કર્યાના આરોપ સાથે સુરતના વેપારી અને બ્રહ્મ સમાજના અગ્રણી પણ પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને જેમાં અનુરાગ કશ્યપ વિરુદ્ધ ફરિયાદ નોંધવા માંગ કરી છે. આટલું જ નહીં, ફિલ્મ ડાયરેક્ટરની ટિપ્પણીથી બ્રહ્મ સમાજની લાગણી દુભાવાનો પણ આરોપ છે. ન માત્ર સુરત, આ તરફ પાટનગર ગાંધીનગરમાં પણ બ્રહ્મ સમાજ રસ્તા પર ઉતર્યો. બ્રહ્મ સમાજ વિરુદ્ધ ટિપ્પણીથી લાગણી દુભાયાનો આરોપ લગાવી ફરિયાદ નોંધવાની માંગ કરી છે. સેક્ટર 6 પોલીસ સ્ટેશનમાં પોલીસ કમિશનરને સંબોધી અરજી આપી, જેમાં અનુરાગ કશ્યપ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ કરાઈ. તો વિવાદ બાદ ફિલ્મ ડિરેક્ટર અનુરાગ કશ્યપે માફી પણ માંગી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ શેર કરી તેમણે લખ્યું કે કોઈને જવાબ આપવાના ગુસ્સામાં હું મર્યાદા ભૂલી ગયો અને બ્રાહ્મણો અંગે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો. તે માટે સમાજના લોકો અંગે અપશબ્દો બોલ્યો, જે સમાજના લોકો મારા જીવન સાથે નજીકના જોડાયેલા છે. આવા લોકો મારી ટિપ્પણીથી આઘાતમાં છે. મારો પરિવાર પણ આઘાતમાં છે. હું દિલથી તમામની માફી માંગુ છું. હું આગળ ક્યારેય આવું નહીં થાય તેની ખાતરી આપું છું. મને આશા છે કે મને માફ કરશો.